બધા ફરવા માંડે, છુટ્ટી લઈ લે હવે.
હાલો હવે લિફ્ટ
12 વાગે કર્યો.
ભલે કે પૈસા બધા.
છઠ્ઠો માળ આવી ગયો છે. ખુલ જા સિમ સિમ, ખુલી ગયો.
ખુલ જા સિમ સિમ.
હાલો હવે આપણે અહીંયા આવી ગયા છે અને દિવ્યાબેનનું ઘર અહીંયા છે.
અહીંયા છે તું
આયા છે.
તું ગોતે તા કમાલ.
દિવ્યાબેનનું ઘર અહીંયા છે. અમે આવી ગયા છે દિવ્યાબેનની ઘરે.
એ રામ
welcome. સંપલ અહીં કાઢી નાખ્યા છે અમે લોકોએ.
કેમ છો?
સાયકલ છોકરાની હવે.
એ માં થાકી જાય.
પત્તા રમવાના છે.
અરે પાથરી દીધું
હરકિશનભાઈ ને અમે લોકો આવી ગયા ભાઈ.
ચટાઈ પાથરી બધા આજુબાજુ બેઠી.
હું મેહુલ
સટાઈ પાત્રી આયા, પણ સટાઈમાં કોઈ બેસતા નથી
જોઈ નહીં હવે હું આ લોકો કે
હું પણ તમારા લોકો હારે બેઠી
ને અહીંયા અમે લોકો.
આવો આવો આવો.
કેમ છો
અરે
વાહ, હવે દિવ્યાબેનને ઘેરે અમે આવી ગયા છે.
ઘરાક રેડી નાખવા
મેઇન માણસ ક્યાં છે? મેઇન માણસ
મેન
દુકાનેથી રેડી નાખવા માંડે.
વાહ, ના
પંખાની જરૂર છે?
હા, વાત
પંખાની કાંઈ જરૂર નથી, એટલી મસ્ત હવા આવે છે અને એટલી હવા.
આ એટલું એટલું છે ઠંડુ થોડું થોડું.
પંખો બંધ કરી દે, પંખો પંખો
આવશે, મૂકી દે. એ ચાલુ કરે ઉભો રે ઘડી.
પંખો. અમારે ભાનુ કાકીને છે ને પાણી પાવ, પાણી બિસારી હાવ તળાવ તરે ગઈ ને એ અમારે તળાવ તરે.
તો બહુ
આવો તમે
મજા આવી.
મજા આવી.
વાહ વાહ, મજા આવી ગયા.
મજા.
હાલો હવે આવી ગયા અહીંયા.
તમે તો ઓલા ગામથી આ ગામે આવ્યા ખબર?
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે દિવ્યાબેનની ઘેરે. હવે પછી મળીએ પાછા, દીપક કાકાને આવે પછી.
હા, હવે અમે લોકો થોડીક વાર રેડા.
હા,
મને તો મને હજી કોક દેખાણું.
દીપક કાકા બી આવી ગયા. Welcome, સ્વાગત છે તમારું. જો આવ્યા, જો આવ્યા.
હવે ત્યાંથી બેસા કે
વાહ વાહ, હું વાત છે.
એટલું નહીં પહેરા
આવો આવો.
વાહ વાહ, જય માતાજી, જય માતાજી. વાહ વાહ, હું વાત.
હવે આજે આગળ પાણી પીધું હે આપણે બે
હમણાં જ હજી તો અમે બેઠો હું તો દાદા હમણાં જસ્ટ.
હમણાં જ
જય માતાજી, જય માતાજી.
અમારે દિવ્યા હારે તો જોઈએ ને પણ.
તમને
હે
પાછળ તો
કીધું તું બ્લોક કર દે હું તમને.
તમે લોકો
અરે જોવા માટે નથી ભાઈ, તું બધા સાઈડમાં બેસી જાય.
અરે બરાબર છે. હા હા ભાઈ,
કે રાજુ નથી આવ્યું.
જય માતાજી. વાહ વાહ વાહ, હું વાત છે.
તારી ઓલી જ નથી કે રાજુ નહીં આવશે.
હા, મને પણ એમ જ કીધું તું, સરપ્રાઈઝ.
ના પાડી હતી ને.
એ તો ખોટે પછી કીધું, લાસ્ટ સુધી કહેવાની નથી જરૂર.
મને કાકી જય માતાજી.
જય માતાજી.
હા હા હા, હવે બધા ભેગા થયા હો ભાઈ, માન માન.
લાસ્ટ સુધી ન કીધું હોત ને અમને પણ,
હજી તો પાણી જ મૂકી બાટલી આગળી.
હા.
અમને કીધું હોત નહીં તો.
ફટાફટ આવ્યા હો, પણ તમે લોકો પણ પાછળ. મને એમ કે
કેટલા લીધા? 150 રૂપિયા, 120.
થોડું થોડું હજી હમણાં જ રહી.
તો સારું કહેવાય ને, 120.
એટલે બે
આવી ગયા છે દીપકભાઈ ને બધા અમારે.
તાળો આપો.
હે
ઓલી બાજુ કરીને બોલો, આ બાજુ તાળો.
20 20.
હું હાલે મોજ ને? હવે પાર્ટી કરવાની થઈ ગઈ ભેગી ભાઈ, અમારે પાર્ટી આવી ગઈ બધી. હવે વાંધો નહીં, ટેન્શન નહીં. હાલો
કેમ છો બધા?
હાલો, પછી આગળ
અચાનકમાં બોલાવ્યા.
થઈ ગયા, સારું કહેવાય.
બતાવો હું કરવાનું છે અમારે, એ મોજ કરવાની છે એ આપણે તમને બતાવું બસ.
સારું ને બધા? મને તો રાજુ મામા ઓલું જ હતું, મને કોઈ દેશમાં જવાનું છે તો એ નહીં જ આવે. મારા દિમાગમાં એ જ હતું.
આઈસ્ક્રીમ ના મારે તો બે આવ્યા હતા ને એક હું ચશ્મા પહેરી ગઈ હતી.
ચા બનાવ્યો, ચા પીએ છે અહીંયા
હા,
હવે અહીંયા હું છે
મસ્તથી.
છોકરીની છોકરીના લગ્ન છે હતા ને.
ખબર, અહીંયા બધું છે ને મારે ટ્રોલી હતું.
હવે આ લોકો ચા પીવે છે.
ચા તો પી હવે.
એક ઘરમાં ચાર બાયું સાની મની બેઠી હોય, હાવ ખોટું, કોઈ દી બેહી જ ના શકે.
ઓડો છે ને નાનો, મેં નીચે રાખ્યો તો છે ને ઓપન રહે ને વાસણ બહુ ખરાબ થાય, તો એટલે હું ઓછા રાખું.
ચાર બાયું સાની મની બેહી શકે?
બીજા છે ને મેં થેલીમાં બાંધીને બેસીને નીચે રાખું.
એક ઘરમાં ભાઈ ચાર
એમ ધડો
તો ઘસે કોણ?
હે
એટલા કલાક કલાક અમારે બે ખાલી બે રાખે, ઓપનમાં ખરાબ ને ધૂળ કેટલી ઉડે, તો કાળા કાળા થઈ જાય.
એક બાઈ ત્રણ રોટલી બનાવી દે અડધી કલાકમાં, તો ત્રણ બાઈઓ કેટલી બનાવી નાખે અડધી કલાકમાં? એકેય નહીં.
બે
તો કાળા રાખું ને
વાતો માંથી નવરી થાય તો બનાવે.
વાતોમાંથી નવેરિયું થાય તો ને એ તો બોલે અટાણે કે કાશી,
એટલે આખી માટી જામ થઈ
દે ને.
હે અટાણે કાશી કેરીની સીઝન છે ને, આંબાની બાગમાં ગયા ને બાયું ગયું ને ચાર પાંચ બાયું,
બોલ ત્યાંથી પૂરો
સેવા બે.
તો કાશી કેરી પણ પાકીને પડી. કાં તો કે તમારે વાતોથી પાકી ગયું. હજી ઘડીક વાતો કરો એટલે ચાર પાંચ હજી પડે.
હું તને શું કહું કે બાઈ છે કરવી પડે.
હા, મજા આવી ગઈ. આવી ગયા છે અત્યારે વાગ્યા છે 6 વાગી ગયા છે હાંજના. અને અહીંયા દિવ્યાબેનની ઘરે આવી ગયા છે. આ બેડરૂમ હોલ છે, આ બેડરૂમ છે.
તમે આપતા હતા.
અહીંયા બાયું ગપ્પા ગપ ધબધબાટી ગપ્પા મારે છે.
જય શ્રી કૃષ્ણ. અમારા ઓલાને એમ કહે ને જય શ્રી કૃષ્ણ, તો બે હાથે જય શ્રી કૃષ્ણ કરે.
લે મમ્મી બેસી જાઓ. જય શ્રી કૃષ્ણ, જય
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માતાજી.
બેડરૂમ
બરોબર.
વાતો વાતો.
અમારે શું છે કે રાંધવા પણ આવી લેતા આવ્યા.
મારી
હે હાજા કાળા.
છે તો હાજર કે
ચશ્મા પહેરી બરોબર જમતુભાઈ.
વાહ, ઓહો હો, હવે બરોબર. બેડરૂમમાં બેઠા દિવ્યાબેનના બેડરૂમમાં બધા. આ બેડરૂમ છે દિવ્યાબેન. અમે લોકો આવી ગયા છે ડોંબીવલી, મોજ કરવાની છે આજે ધબધબાટી બહુ બહાટી. હાલો બધા મિત્રો.
Thank you Chandubhai.
લાવો આવો
અલે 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 લે આનો આનો ઊભા રહેજો.
હા, ઓ
એક ભાઈ તો દેખ, એક પગ દેખાતો.
વાહ વાહ, બરાબર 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 છે, બરાબર છે.
એનો મોબાઈલ છે દિવ્યા.
કઈ ઘટે નહીં.
ઘટે નહીં, ઘટે નહીં કઈ. વાહ, મોજ મોજ.
હવે બે પગ નથી દેખાતા હો, એક પગ દેખાતો તો ઓલા video.
Good morning Mumbai. Good morning થઈ ગયું છે. હવાર હવારમાં વહેલા ઉઠી ગયા છે અમે. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? વહેલા વહેલા ઉઠી ગયા છે અમે. દિવ્યાબેનની ઘરે ડોંબીવલી આવ્યા હતા. હવે જવાના છે, તૈયારી કરીએ ઘરે જવાની પાછી. તો દીપકભાઈ પણ ઉઠી ગયા છે, અહીંયા જાગી ગયા છે બધા.
જય માતાજી.
હરકિશનભાઈ શું કરો છો મોબાઈલમાં ટાઈમ પાસ?
મોબાઈલ મતરું હવાર.
અને અમારે અહીંયા રાજુ મામા પણ ઉઠી ગયા છે, જો જાગી ગયા છે. શું કરો છો? વાહ, અહીંયા સવારનું જો કેવું દ્રશ્ય દેખાય છે. સવાર સવારમાં અમે લોકો ઉઠી ગયા, વહેલા વહેલા જાગી ગયા છે. ગેલેરી છે, ગેલેરીમાંથી આપણે આખું ડોંબીવલી દેખાય છે અહીંથી. અને અહીંયા એ મસ્તથી ઘાસ છે અહીંયા, મસ્ત દેખાય છે ઉપર. હવે અમે લોકો પણ જવાની તૈયારી કરીએ. વહેલા વહેલા ઉઠી ગયા છીએ, હવે નીકળીએ હવે ધીરે ધીરે ધીરે. આ ગેલેરીમાં બહુ મસ્ત વ્યૂ છે. હાલો હવે આપણે નાસ્તો પાણી કરી લઈએ. ચા નાસ્તાની તૈયારી ચાલુ છે અહીંયા અત્યારે. કપ તો આવી ગયા છે ચા માટે, નાસ્તાનો. હાલો નાસ્તાની તૈયારી કરીએ. બધા તૈયાર થઈ ગયા છે જવા માટે. હવે જાય ઘરે. વહેલા વહેલા નીકળીએ ઘરે, વહેલા વહેલા પૂગીએ એટલે બપોર સુધી ઘેર પૂગી જાય ને. કાલે આવ્યા હતા, બહુ મજા કરી, ખાધું પીધું, મજા કરી, બહુ એન્જોય કર્યો. હવે આપણે ઘર ભેગા, હા ઘરે તો જવું પડીએ ને, થોડું કાંઈ નહીં પડી જવાય. હાલો હવે બધું મોબાઈલ મૂક્યો ને પછી જાય. હાલો મળીએ હવે આગળ જઈને.
અમારે વાર છે.
પછી આવજો, હવે હું આવીશ ત્યાં નાલો.
હાલો હવે દીપક કાકા ને એ લોકો જાય છે.
હાલ ચલો આવજો.
એ સારું પડે.
હવે બીજી વાર આવો ને ત્યારે હા.
હા, એટલે એ આરામથી નીકળીએ. આ લોકો જાય ને, અમે દાદરથી બધા
દીપક કાકા ને એ લોકો નીકળી ગયા, જાય છે હવે ઘરે.
વરસ થઈ ગયું.
નાલા સોપારા ગાડી મળી જાય કોપરવાળી હમણાં.
બોલો મત. દવાઈ નહીં કોઈ એમને કોઈએ પણ લિફ્ટનું બટન નથી દબાવ્યું, બધા ઊભા જ ખાલી વાટ જોઈને લિફ્ટ આવે. Good morning.
Good morning,
Bye, આવજો, જય માતાજી, ધ્યાન રાખીને જાજો આરામથી.
ધ્યાન રાખીને જાયજો.
હવે નેક્સ્ટ ટાઈમ ચેતનને આવવાના છે અમારે.
અમે લોકો પછી નીકળીએ બપોરના, કેમ કે હમણાં બહુ ગરદી હોય ટ્રેનમાં.
યસ,
લોકો તો પ્રાઇવેટ રિક્ષા કરીને જવાના છે, એટલે આ લોકો નીકળ્યા બધાય,
એટલે હવે યાદ આવો લાગવાનું.
મીઠી હોય
દીપુ કાકા ને એ લોકો.
મને એવું લાગ્યું મોટા મોટા હશે.
એમ નહીં, ખાવા મીઠી છે.
અરે એમાં થોડીક થેલીમાં નાખી લો તો
હાલો જાય છે.
બાય.
હાલો હવે આ લોકો જાય છે.
ચાલો જય આવી બાપા આવી ગયો વિડીયો.
લીપ આવી ગઈ,
આવજે આવજે, ભલે આવી.
ચલો જય માતાજી, Bye, thank you.
Bye bye
પાછા પછી મળીએ, બાય, આરામથી જાઓ.
ધ્યાન રાખીને જાજો.
ટ્રેનમાં જો ગળદી વળદી જોઈને જરાક,
હાલો હવે ગયા એ લોકો.
પછી અમારો આરામ ધીરે ધીરે, એકદમ જલ્દી જલ્દી.
હા હવે અમે લોકો આરામથી જઈએ. થોડીક ગરદી ઓછી થાય ને પછી અમે જઈએ.
હા, હમણાં તો બહુ ગળદી મળશે તમને.
હમણાં ટ્રેનમાં બહુ ગરદી હોય એટલે હવે હમણાં નહીં, આ લોકો ગયા.
દીવા.
હવે અમે લોકો પછી નીકળીએ. બપોરના બહુ ગરદી હોય ટ્રેનમાં એટલે ચડવા ન મળે, તો 11:30 12 વાગે અમે લોકો ટ્રેન પકડીને વયા જાઉં પછી.
એ લોકો હા, એમાં પણ એ લોકો નાલા સોપારા એ જ સારું પડે ને.
અને હજી દીપક કાકાને એ ગયા છે. હાલો, હવે મળીએ પછી આગળ જઈને. હાલો, હવે અમે લોકો નીકળી ગયા છે ડોંબીવલીથી. હવે અમે જઈએ ઘરે. તડકો બહુ મસ્ત છે અત્યારે. હા, 10:30 જ વાગ્યા, પણ તડકો બહુ મસ્ત છે, જબરદસ્ત. તો હવે અમે લોકો જઈએ ઘરે. ડોંબીવલીથી નીકળી ગયા છે. દિવ્યા આવે છે મૂકવા અમને નીચે ને બસ હવે અમે નીકળી જઈએ. હવે રિક્ષા પકડી અહીંથી, પછી ઘર ભેગા. દાદર જઈએ પહેલાં ટ્રેનમાં અહીંથી, ત્યાંથી પછી બોરીવલી. હાલો, મળીએ પછી, બાય. આ તો બોલે જ છે. એસી.
प्लॅटफॉर्म क्रमांक 4 वर आलेली लोकल 10 वाजून 25 मिनिटांची टिटवाळ्याला जाणारी जलद लोकल आहे. ही लोकल कल्याण
એસીમાં ઓછી ગર્દી હોય.
पुढे सर्व स्थानकांवर थांबेल. प्लॅटफॉर्म क्रमांक 4 आई ही लोकल 10 बजकर
अरे, एक गोली बना लेने का साइड में। अरे, अंदर धक्का मार के घुस जाओ। ओए, अंदर धक्का मारो।
प्लॅटफॉर्म क्रमांक 2 वर आलेली लोकल 10 वाजून 51 मिनिटांची कल्याणला जाणारी धीमी लोकल
લેડીઝ માં ગર્દી છે હો ભાઈ. ચલ, ખાલી रहेगा, ચલ.
आई धीमी लोकल 10 बजकर
અરે ભાઈ, લેડીઝ માં ગર્દી છે ફૂલ.
उसको बोलेगा तो पता है ना, वो कैसा घुमा देगा ऐसा।
ફૂલ ગર્દી. તો હવે રિક્ષા કરીને આવી ગયા આપણે બોરીવલીથી. જઈએ ઘેરે. હા, માંડ માંડ ગયા, 2 વાગી ગયા અમારે. 2 વાગી ગયા, 2. બહુ મોડું થઈ ગયું. ખાવા પીવાનું તો જોઈએ કે હોટલમાંથી. ટ્રેનને લીધે મોડું થઈ ગયું. મોડી હતી ટ્રેન બહુ. સવારના ટ્રેનને લીધે જ મોડું થયું. મોડી હતી ટ્રેન.
કલાક તો પ્લેટફોર્મમાં બેઠા.
પ્લેટફોર્મમાં 1 કલાક તો બેઠા. વાંધો નહીં, હવે પૂગી ગયા. રિક્ષા કરીને જાય જ ઘરે. ખાવાનું હજી કંઈ કર્યું નથી, મેળ આવ્યો નથી ખાવાનો. જોઈએ હોટલમાંથી કંઈક. માંડ માંડ પૂગ્યા ઘરે. 2:15 વાગી ગયા છે અમારે બિલ્ડિંગમાં આવતા આવતા. આમાં પાર્સલ લીધી છે, પછી હવે ખાવાનું બધું હોટલમાંથી પાર્સલ લીધું છે. હવે જઈએ ઘેરે. ઘેરે જમી બેસીને ખાવું આરામથી.
ઘેર પૂગતા પૂગતા 2:30 વાગી ગયા. સવારે 11 વાગે નીકળ્યા ને, કેટલા વાગે નીકળ્યા? 11 વાગે સવારે નીકળ્યા ડોંબીવલીથી, ઘેર પૂગ્યા હતા 2:30 વાગ્યા. બોલો કેટલા કલાક થઈ. હાલો હવે મળીએ ઘરે. લીપ આવી ગઈ છે, દરવાજો ખોલો એટલે જાય અંદર. હા શાબાશ. હાલો હવે એ આવી જાય, ચાલુ થઈ જાય પંખો. જય માતાજી. 5 નંબર દબાવી દીધા છે આપણે. હાલો હવે આ લીપ ઉપડી. હા, હોટલમાંથી જમવાનું લાવ્યા પાર્સલ, ખાવાનું ચાલુ કરીએ. અહીંયા આપે છે બધીમાં રોટલીયું ને પાપડ ને દાળ ને ભાત ને શાક ને શાક તો સારું છે. આ કેવાનું છે?
એક તો છે સારું છે.
બટેટા ને?
બટેટા છે.
હા બટેટા. અચ્છા એ દાળ બધામાં શાક અલગ અલગ છે.
ત્રણેય અલગ અલગ છે.
હું કે એ વાંધો નહીં, જે હોય.
હા.
આમાં પણ અલગ છે શાક, આમાં અલગ છે.
હા.
દાળ છે, ભાત છે, પાપડ છે, રોટલી ત્રણ ત્રણ છે અને એક રાઈસ પ્લેટમાં 3 રાઈસ પ્લેટ આપણે લાવ્યા છે, ત્રણેય ખાઈ લઈએ પેટ ભરીને. હાલો તો હવે તમે બધા ખાવા હાલો ને અમે આવી આવીને આવ્યા 2:30 વાગે છે, થાકી ગયા.
કાટ કાટ દીપે.
હાલો જય માતાજી, હવે ખાઈ પી લઈએ પછી મળીએ. આવજો, બાય બાય, જય માતાજી.